જૂનાગઢના દાતાર ડુંગર નજીક આવેલા જંગલ વિસ્તારમાં વસતા વન્ય પ્રાણીઓ પ્લાસ્ટિક અને કચરો ખાતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો પ્રકૃતિ પ્રેમીઓમાં ભારે નારાજગી ફેલાઈ ગિરનાર તેમજ ડુંગર વિસ્તારમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે જેની અમલવારી પર પણ કડકપણે કરાઈ રહ્યું છે પરંતુ વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવીને પ્લાસ્ટિક અને કચરો ખાતા હોય છે જેને લઈ પ્રકૃતિ પ્રેમીઓએ વિભાગને કડક અમલવારી કરવા અને વન્ય પ્રાણીઓ જો પ્લાસ્ટિક અને કચરો ખાશે તો તેમના સ્વાસ્થ્ય ઉપર પણ અસર કરશે એવું કહ્યું છે હું જેમ કે આપ બધા જાણો છો કે ગિરનાર અભયારણ્યના ઝીરો મીટરના અંતરે પણ જૂનાગઢ શહેરમાં અમુક ગામો બસે છે તો હું એ તમામ ગામવાસીઓને અને શહેરવાસીઓને અપીલ કરીશ કે આપ જો પોતાના ઘરમે જો જમવાણું જો બચી જાય આને પોતાના ઘરથી બારે ના રાખીને આનો વૈજ્ઞાનિક અને વ્યવસ્થિત રીતે નિકાલ કરે અને બીજું જો પ્લાસ્ટિકનો પણ જો આને નિકાલ કરવાનો હોય એ પણ એ કચરા પેટીમાં ડાલે અથવા મહાનગરપાલિકાની ગાડીની સોંપે